સરીગામ ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં વર્ષ 2024-25નું બજેટ નામંજૂર થતા સરપંચના વહીવટી સામે ઉઠ્યા પ્રશ્નો. કોંગ્રેસના ત્રણ સભ્યો ભાજપના ભરતી મેળામાં સામેલ થતા ગ્રામ પંચાયતમાં ઉથલપાથલ. સરપંચની તરફેણવાળાને વિરોધ પક્ષ મળી 11 સભ્યોએ બજેટનો વિરોધ કરતા સભામાં સોપો પડ્યો. ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયતનું વર્ષ 2024-25નું બજેટ નામંજૂર થતા સરપંચના વહીવટ સામે પ્રશ્ન ઊભા થયા. તો કોંગ્રેસના માજી આગેવાનીમાં સરીગામ ગ્રામ પંચાયતમાં બજેટ પહેલા ત્રણ કોંગ્રેસના સભ્યોએ ભાજપના ભરતી મેળામાં સામેલ થતા ગ્રામ પંચાયતમાં ઉથલપાથલ થઈ ગઈ હતી. સરીગામ ગ્રામ પંચાયત ખાતે યોજાયેલ સામાન્ય સભામાં સરપંચની તરફેણવાળા અને વિરોધ પક્ષ મળી 11 સભ્યોએ બજેટનો વિરોધ કરતા સભામાં સોપો પડી ગયો હતો. નોંધનીય છે કે સરીગામ ગ્રામ પંચાયત પર ભાજપના દાવેદારો ભૂતકાળમાં ફાવી શક્યા નહીં હતા. હવે જ્યારે ભરતી મેળાનો લાભ મળતા ત્રણ સભ્યોએ કેસરિયા કરતા સરીગામ ગ્રામ પંચાયતમાં સરપંચની ખુરશી ખતરામાં જોવા મળી રહી છે.
મેં મીટિંગમાં નહીં રે, તો ગામના મને હેતુ ગયા વખતે મીટિંગમાં નહીં આવ્યો. તો આ વસ્તુ મારે નહીં થવા જોઈએ. કઈ તો અરજી કરે તો અરજી કરે તો તે કામ થવા જોઈએ. ઉપરથી કઈ તો આ તમે પછાડીએ કે તમે મીટિંગમાં, મારું તો પછાડીયા લોકોને એવું જ કે કામ તેના માટે છે, કઈ નહીં.
નહીં, પણ તો આ લીધા, આ લોકોને વિશ્વાસમાં લીધા?
વિશ્વાસમાં જ. આ કામ તમારે ના થાય એના માટે.
વિશ્વાસમાં લીધા? આ લોકોને તારી રીતે આંગળી ઊંચી કરે તો આ લોકોને વિશ્વાસમાં લીધા?
પંચાયતની બોડી બરખાસ્ત કરવા માટે આ કરીએ કે
હા, વિશ્વાસમાં લીધા? આ લોકોને આંગળી બતાવે. હવે આજે તમે આ લોકોને પૂછો.
હા, આપવા પડે ભાઈ.
આ
કામ નહીં મળે. એને વોર્ડમાં એ બોલી શકે. તું વચમાં કેમ દાખલગીરી કરે?
એમની વાત નથી કરતા. આવી સભા
તારા વોર્ડમાં તું કામ કર ને.
તમને પૂછ્યું યાર?
એને કામ કરવા દે.
પૂછ્યું કે નહીં પૂછ્યું?
તું વચ્ચે
મારા કામ નહીં થયા એટલે મેં આંગળી ઊંચી કરી છે. પૂછ્યું તમને? પૂછ્યું એ મને નહીં પૂછ્યું ને તમે? પૂછી લો.
એ આ પૂછવા જોઈએ કે આ અરજી 10 વાર કરવાની તો પૂછવા જોઈએ તમને? ત્રણ વાર કરી છે. ત્રણ વાર કરી છે, ત્રણ વાર. આ ત્રણ વાર કરી છે, મરઘા તો થઈ નહીં.
પૂછી લો પહેલા.
આ પૂછવાનું જરૂર નહીં મળે આ 10 વાર.
કેમ નહીં?
એક વાર નહીં થાય તો એ લોકો મારા પર ચડી બસે.
પણ અમે જો આંગળી ઊંચી કરી, મને પૂછ્યું કાંઈ?
પૂછવાની જરૂર નહીં.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.